સુરતના લિંબાયત વિસ્તારમાં મહોરમ તાજિયા અંગે બેઠક. પોલીસના ઉચ્ચ અધિકારીઓની અધ્યક્ષસ્થાનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. કાયદો વ્યવસ્થા અને ટ્રાફિક અંગે ચર્ચા. સુરતના લીંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફેઝે રસુલ મસ્જિદ ખાતે મહોરમ તાજિયાના તહેવારને લઈને મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકનું અધ્યક્ષસ્થાન ડીવાયએસપી સંભાળ્યું હતું. બેઠકમાં મોહરમ તાજિયા કમિટીના સભ્યો અને શાંતિ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. તહેવારની શાંતિપૂર્ણ ઉજવણી માટે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ કાયદો અને વ્યવસ્થા જાળવવા અંગે પણ ચર્ચા થઈ હતી. રિપોર્ટ સઈદ અલી પ્રણામ, સંદેશ ન્યૂઝ, સુરત.
જી સાહેબ, આજે શાંતિ સમિતિની મિટિંગ હતી લિંબાયતમાં, શું કહેવામાં આવ્યું?
આગામી તાજિયા મહોત્સવ અંગે આજે લીંબાયત ખાતે શાંતિ સમિતિના તમામ આગેવાનો સાથે લીંબાયત પોલીસની મિટિંગ હતી. જે સંદર્ભે આગામી તહેવાર કઈ રીતે ઉજવવો, પોલીસની શું ચિંતાઓ છે અને સમયસર કેવી રીતે નીકળવાનું છે, કયો રૂટ છે, એ સાથે દરેક આગેવાનો સાથે ચર્ચા થઈ અને ખૂબ શાંતિના માહોલ છે એ જળવાઈ રહે જે અંગે પરામર્શ થયો. જેમ આ વખતે જે કામ ચાલી રહ્યું છે મીઠી ખાડીની આગળ, એટલે બ્રિજની નીચે થઈ રઘુવીર માર્કેટ થઈ અને કમેલા દરવાજા જે લિંબાયતના જે તાજિયાઓ છે એ રૂટ ઉપર નીકળશે, એ સંદર્ભે તમામને સૂચિત કરવામાં સૂચના આપવામાં આવેલી છે અને જાણ કરવામાં આવેલી છે. તમામ આગેવાનોએ પોલીસને ખાતરી આપેલી છે કે બહુ ખૂબ જ શાંતિપૂર્વક અને શિસ્તપૂર્વક નિયમોનું પાલન કરી અને જે આગામી તહેવાર છે, એ જુલુસ છે એ કાઢવામાં આવશે. અસ્તુ.
જી, આપનું નામ?
મારું નામ કેસરી પીરઝાદા, લિંબાયત તાજિયા કમિટી જનરલ સેક્રેટરી. આજ રોજ અહીંયા લિંબાયતમાં શાંતિ સમિતિની એક મિટિંગ મળી હતી, જેમાં એસીપીસીની અધ્યક્ષતામાં મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં લિંબાયતની તાજિયા કમિટી, પરમિટ હોલ્ડરો તેમજ લિંબાયતના હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ અહીંયા હાજર રહ્યા હતા. અહીંયા તારીખ મતલબમાં જે તાજિયાનું જુલુસ નીકળશે એમાં બપોરે 3 વાગે જુલુસ નીકળશે અને તમામ તાજિયાઓ અહીં એકત્રિત મદીના મસ્જિદ થશે અને સાથે નીકળીને કમેલા દરવાજા થઈ ચોક બજાર પહોંચી હોળી મંગળા પહોંચીને વિસર્જન થશે.
કેટલા તાજિયા છે આ વખતે?
આ વખતે 57 પરમિટ ભરવામાં આવી છે. તાજિયાની જે પરમિટ છે તે 57 પરમિટ ભરવામાં આવી છે અને 57 તાજિયાઓ અહીં લિંબાયતથી નીકળશે.
એટલે રૂટ બદલવામાં ફેરવામાં આવેલો છે એના અલગ?
કમેલા દરવાજા જે મેઇન રોડ બંધ છે તે કમેલા રેલવે ગરનાળાથી, જે રઘુકુલ રેલવે ગરનાળાથી ભાટેના બ્રિજની સાઈડમાંથી તાજિયા નીકળશે અને કિન્નરી સિનેમાથી સુરતના મેઇન તાજિયા જુલુસમાં સામેલ થશે.
વરસાદને લઈને આજે રાસ્તાની પરિસ્થિતિ છે, શું છે તાજિયા સમિતિ દ્વારા શું એમાં કામગીરી?
તાજિયા કમિટી તરફથી બધાને સૂચનાઓ આપવામાં આવી છે અને વરસાદી.